નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
રોટરી સેવા સંસ્થાન દાહોદ દ્વારાડોકટરડેની ઉજવણી અંતર્ગત તબીબોનું કરાયેલ સન્માન. દાહોદ માનવ સેવા, આરોગ્યલક્ષી તથા વિવિધ સામાજિક, શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરતી રોટરી સેવા સંસ્થાન દાહોદ દ્વારા સંસ્થાના પ્રમુખ નરેશ ચાવડાના નેતૃત્વમાં જનરલ હોસ્પિટલ દાહોદના સિવિલ સર્જન તરીકે તબીબી ક્ષેત્રે સેવા આપતા ડોક્ટર ગુલાબસિંહ રામચંદાણીનું શાલ આપી, સન્માન પત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું.
રોટરી સેવા સંસ્થાન દાહોદ એક સામાજિક સંસ્થા છે. માનવ સેવા તથા આરોગ્યને લગતી વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ કરી રહી છે. ડૉક્ટર દિવસના ઉપલક્ષમાં દાહોદ જનરલ હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા સમયથી પોતાની યશસ્વી સેવાઓ આપતા સિવિલ સર્જન શ્રી ડૉક્ટર ગુલાબચંદ રામચંદાણી સાહેબનું આજે રોટરી સંસ્થા વતી તેમનું સન્માન કર્યું છે અમે. અને આવનારા બીજા દિવસોમાં પણ અન્ય તબીબ સેવા જે આપી રહ્યા છે એઓનું પણ સન્માનનું આયોજન છે. અને ડૉક્ટર દિવસ નિમિત્તે સર્વ ડૉક્ટર મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.